નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર ધોરાજીથી અમારા રિપોર્ટર ધર્મેશ ટાક સાથે. તારીખ 24/3/2025ના રોજ વાલ્મીકી સમાજ પ્રમુખ આશિષ જેઠવા તેમજ ઉપપ્રમુખ દિલીપભાઈ વાઘેલા એ 2 દિવસ પહેલાં વાલ્મીકી સમાજના સ્મશાન માટે આવેદનપત્ર આપેલ હતું, જેના સંદર્ભે આજરોજ ધોરાજી નગરપાલિકાના પ્રમુખ ચિંટુભાઈ કોયાણીશ્રી તેમજ કારોબારી ચેરમેન સીસી આંટાણા સાહેબના સહકારથી, ધોરાજી નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબના સહકારથી આજરોજ ધોરાજી વાલ્મીકી સમાજના સ્મશાનનું કામ ચાલુ કરાવેલ છે. જેમાં ધોરાજી વાલ્મીકી સમાજના આગેવાનોની દેખરેખ હેઠળ વર્ષોથી ખંડેર હાલતમાં પડેલ વાલ્મીકી સમાજના સ્મશાનનું કામ ચાલુ કરવામાં આવેલ, જેમાં પ્રમુખ આશિષ જેઠવા માથે રહી દેખરેખ રાખીને કામ ઉપર દેખરેખ રાખેલ. દિલીપભાઈ વાઘેલા ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન અરુણભાઈ પરમાર, મંત્રી તુષાર જેઠવા, સહમંત્રી રસિક રાઠોડ, સલાહકાર શ્રી વિજયભાઈ વાઘેલા, ખજાનચી ભરતભાઈ ગોરી, ખજાનચી મહેન્દ્રભાઈ સોલંકી, ખજાનચી પ્રકાશ સોલંકી, કારોબારી સભ્ય રણજીત વાઘેલા, કારોબારી સભ્ય ચિમનભાઈ જેઠવા, કારોબારી સભ્ય દીપકભાઈ સોલંકી, કારોબારી સભ્ય રમેશ જેઠવા, કારોબારી સભ્ય હરસુખભાઈ જેઠવા, કારોબારી સભ્ય શ્રી ચંદુભાઈ સિંહ જેઠવા તેમજ કારોબારી સભ્ય સંજયભાઈ રાઠોડ, પ્રમુખ શ્રી આશિષ જેઠવા ઉપસ્થિત રહ્યા હતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.